નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. અત્યારે કેરી ઉત્પાદનનો મુદ્દો લોકસભામાં ઉઠ્યો છે. સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ ઉઠાવ્યો છે આ મુદ્દો. રૂપાલાએ કહ્યું કે કેરી પકવતા ખેડૂતોમાં હાલ ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. આ વર્ષે કેરીનું ઉત્પાદન પણ ઓછું થવાનું છે, કારણ કે કેરીના ફળ આવે તે પહેલા જ ફૂલો ખરી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાએ કૃષિ મંત્રીને સવાલ કર્યો કે સરકાર આબોહવા પરિવર્તન સામે શું કરી રહી છે? ત્યારે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જવાબ આપ્યો કે કેરીની નવી પ્રજાતિ વિકસાવવામાં આવશે, જે આબોહવા પરિવર્તનથી પ્રભાવિત થશે નહીં. સાથે જ યુરિયા અને ડીએપીના ભાવમાં પણ વધારો નહીં કરવામાં આવે અને ખેડૂતોને ઓછા વ્યાજ દરે રૂપિયા પાંચ લાખની લોન અપાશે. ઔદ્યોગિક સબસિડી આપનાર જિલ્લામાં Junagadh સમગ્ર રાજ્યમાં ચોથા નંબરે આવ્યું છે. છેલ્લા એક વર્ષમાં Junagadh જિલ્લામાં ઉદ્યોગકારોને બત્રીસ કરોડથી વધુની સબસિડી અપાઈ છે, જેમાં લોન અને તેમાં મળતી સબસિડીને કારણે અનેક નાના મોટા ઉદ્યોગો શરૂ થયા છે, જેમાં Junagadh જિલ્લામાં નાના મોટા અનેક ઉદ્યોગોનો વિકાસ પણ જોવા મળ્યો છે. લગભગ પાંચસોથી વધુ નાના મોટા યુનિટ ધમધમતા થયા છે, જેને કારણે રોજગારીની સાથે સાથે આર્થિક રીતે સમૃદ્ધિ પણ આવી છે. જ્યારે ટૂંક સમયમાં જ MENDARDA નજીક અગિયાર કરોડના ખર્ચે ખાતરનું કારખાનું પણ નવનિર્માણ પામે તેવું જાણવા મળી રહ્યું છે. Junagadh મનપા દ્વારા હવે કમ્પ્લેન માટે નવો વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે, જે નંબર છે બાણું સાત ચુમ્માલીસ ઓગણીસ વીસ પાંચ. Junagadh મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને કોઈ મુશ્કેલી ન પડે તેમજ તેઓની સમસ્યાઓનું તુરંત જ નિકાલ લાવવા માટે મહાનગરપાલિકા Junagadh દ્વારા આ નવો નંબર જાહેર કરવામાં આવ્યો છે. હવેથી શહેરીજનો આ કમ્પ્લેન નંબર પર વોટ્સએપ કરી પોતાની સમસ્યાઓ નોંધાવી શકે છે, જેથી મહાનગરપાલિકા Junagadh દ્વારા તેઓની સમસ્યાઓનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવશે. જેની સાથે તમામ શહેરીજનોએ નોંધ લેવી કે જૂનો વોટ્સએપ નંબર એ ટેકનિકલ કારણોસર બંધ કરવામાં આવ્યો છે. Junagadh ના યુવાન સાથે શેર માર્કેટમાં મોટા પ્રોફિટની લાલચ આપી રૂપિયા પંચાવન હજારની છેતરપિંડી કરાઈ છે. આ અંગે યુવાને ફરિયાદ નોંધાવતા સી ડિવિઝન પીઆઈ વિજય સાવજે તપાસ હાથ ધરી છે. Junagadh ના રાધિકા પાર્ક બાલાજી હાઇટ્સવાળી શેરી મધુરમ વંથલી રોડ પર રહેતા સંજયભાઈ નારાયણભાઈ મંગાએ સી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી અને ફરિયાદમાં જણાવ્યું કે વર્ષ બે હજાર ત્રેવીસના છ ઓગસ્ટથી છ નવેમ્બર દરમિયાન આરોપીઓ તેના મોબાઈલ પર શેર માર્કેટમાં ટ્રેડિંગ માટે લિંક મોકલતા હતા અને કહ્યું કે આ એપ્લિકેશન મારફત રજીસ્ટ્રેશન કરાવો અને તે એપ્લિકેશનમાં શેર માર્કેટમાં ટ્રેડિંગ કરો, જેમાં તમને સારો એવો પ્રોફિટ મળશે તેવી લાલચ આપી હતી. Junagadh જિલ્લામાં ગેરકાયદેસર ખનન, વહન અને સંગ્રહ બદલ ત્રણસો અડતાલીસ કેસ કરી ત્રણસો ઇઠ્ઠોતેર લાખની વસૂલાત કરવામાં આવી છે.
Junagadh જિલ્લામાં ગેરકાયદે થતી ખનીજ ચોરી સામે જિલ્લા વહીવટી તંત્રએ લાલ આંખ કરી છે, જેના લીધે ખનીજના ગેરકાયદેસર રીતે ખનન, વહન અને સંગ્રહ કરનાર તત્વો સામે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં એકસો ઓગણપચાસ કેસ કરી એકસો ચોસઠ પોઈન્ટ બાણું લાખની વસૂલાત કરાઈ છે અને ચાર સામે ફરિયાદ નોંધાઈ છે. જ્યારે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં એકસો નવ્વાણું કેસ કરી બસો તેર પોઈન્ટ સત્તાવન લાખની વસૂલાત કરાઈ છે અને છ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ મામલે નવી લીઝો ચાલુ થાય, બાંધકામને પૂરતું મટીરિયલ મળી રહે અને રોજગારીની તકો મળી રહે તે માટે અડસઠમાંથી પંદરનું ઓક્શન કરાયું છે અને સત્યાવીસમાં ઈરાદાપત્રક જાહેર કરી તેમાંથી છ ના કરાર જપ્ત કરવામાં આવ્યા છે. Junagadh જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રીના જણાવ્યા મુજબ વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં બે હજાર એકસો પંદર લાખ અને બે હજાર ચોવીસ અને પચીસમાં બે હજાર ત્રણસો એકત્રીસ પોઈન્ટ ચૌદ લાખની આવક થઈ છે. રાજ્ય સરકાર દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થા મારફત ગરીબ પરિવારને રેશન કાર્ડમાં દર મહિને ચણા અને તુવેર દાળનો જથ્થો આપવામાં આવે છે, પરંતુ આ વખતે એપ્રિલ માસનો જથ્થો હજુ સુધી ફાળવવામાં આવ્યો નથી અને તેના કારણે રાજ્યના ચુમ્મોતેર લાખ જેટલા ગરીબ પરિવારોને એપ્રિલ મહિનાનો ચણા અને તુવેર દાળનો જથ્થો મળે તેવી કોઈ શક્યતાઓ નથી. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.